તો રાજ્યમાં જુદા જુદા શહેરોમાં આવાસ યોજનામાં અંધેર વહીવટના નમૂના સામે આવી રહ્યા છે. અમદાવાદ, રાજકોટ બાદ હવે Surendranagarમાં આવાસ યોજના અંતર્ગત તૈયાર થયેલા કુલ પાંચસોથી વધુ મકાનો ધૂળ ખાઈ રહ્યા છે. અધૂરા નિર્માણ બાદ કોન્ટ્રાક્ટરે કામ પડતું મૂકી દેતા હજુ સુધી આ આવાસની કામગીરી પૂરી જ નથી થઈ.
અમદાવાદ, રાજકોટની જેમ Surendranagarમાં પણ તંત્રની લાલિયાવાડી સામે આવી. અહીં પણ આવાસ યોજનાની કામગીરીમાં અંધેર વહીવટ જોવા મળ્યો. સુરેન્દ્રનગર જિલ્લામાં લીંબડી, ધાંગધ્રામાં દસ કરોડના ખર્ચે પાંચસોથી વધુ આવાસના મકાન તંત્રની બેદરકારીના કારણે જર્જરિત થઈ ગયા. આ આવાસ માટે બે હજાર અગિયારમાં એટલે કે તેર વર્ષ પહેલા અરજીઓ સ્વીકારવામાં આવી, છતાં હજુ સુધી લાભાર્થીઓને આ મકાન સોંપવામાં આવ્યા નથી.
અહીંના પબ્લિકે, ગરીબ લોકોએ પોતાના દાગીના વ્યાજવા કે પૈસા લઈને આ મકાનમાં પોતાના પૈસા રોકાણ કરેલ છે. છતાં લોકો દ્વારા કોઈ પણ પગલાં લેવામાં આવતા નથી, કોઈ પણ કામગીરી હાથમાં ધરવામાં આવતી નથી. તો આ ગરીબો સાથે હડાહડ અન્યાય થવામાં આવે છે. મારી પાસે પણ ઘણી ઘણા લોકોની રજૂઆત કરી હતી. અમે પણ કેટલાય લોકોને, કેટલાય અધિકારીને આ બાબતની રજૂઆત કરી હતી, છતાં એ લોકો દ્વારા કોઈ પણ પગલાં લેવામાં આવતા નથી. મને એવું જણાય છે કે આ બધું કરવામાં કાંઈક અધિકારીઓનો પણ હાથ હોય એવું મને સંપૂર્ણ જણાય છે.
માત્ર સુરેન્દ્રનગર જ નહીં, પરંતુ જિલ્લામાં ધાંગધ્રા, લીંબડીમાં પણ આવાસ યોજનાના મકાનો જર્જરિત થઈ ગયા છે. ગરીબો અને મધ્યમ વર્ગના લોકોએ ઘરના ઘર માટે પોતાના મરણમૂડી અને ઘરેણા વેચીને આવાસ યોજનામાં ડિપોઝિટ ભરી હતી, પરંતુ આજ દિન સુધી તેમને મકાનની ફાળવણી થઈ નથી.
જાણવા મળ્યું છે કે લોકોએ બહારથી પૈસા લાવીને, દીકરા દીકરીના ઘરેણા વેચીને, કાળી મજૂરી કરીને આશરે પિસ્તાલીસ થી પંચાવન હજાર જેવી માતબર રકમ આ આવાસ યોજનામાં રોકેલી છે. છતાં આજ સુધી એક પણ આવાસ યોજનાની ફાળવણી કરવામાં આવી નથી. તો હવે આ કંડમ હાલતમાં આ ફાળવણી આજકાલ કરવામાં આવે ને છતાં અંદર રહેવા એવી કોઈ પોઝિશન નથી, જે ખંડેર હાલતમાં છે. અત્યારે આ સામાજિક તત્વોનો એક જાતનો અડ્ડો બની ગયો છે.
જ્યારે પણ તંત્રને આવાસ યોજના અંગે પૂછવામાં આવે તો સંલગ્ન અધિકારી કોન્ટ્રાક્ટરનું નામ આગળ ધરીને હાથ અદ્ધર કરી લે છે. તંત્રનું એક જ રટણ હોય છે, કોન્ટ્રાક્ટર અધૂરા કામ છોડીને જતા રહ્યા છે. જો કોન્ટ્રાક્ટર અધૂરા કામ છોડીને જતા રહ્યા હોય તો તેમાં અરજદારોનો શું વાંક? કોઈપણ યોજનાને પૂર્ણ કરાવી તે તો સરકારનું કામ છે.
અને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ આનું નિરાકરણ આવતું નથી. અને આમાં નગરપાલિકા દ્વારા બહુ મોટો ભ્રષ્ટાચાર થયો છે. અને અહીંયા આગળ લીંબડીની અંદર હાલના ચીફ ઓફિસર હેડક્વાર્ટરમાં રહેતા નથી અને નગરપાલિકામાં ટાઈમે હાજર રહેતા નથી. આ એક મોટો પ્રશ્ન છે અને કોઈ જવાબ દેતું નથી.
લીંબડી અને ધાંગધ્રાની આવાસ યોજના નાના ક્વાર્ટરના ઘણા વર્ષોથી યથાસ્થિતિમાં હોવાથી હવે તો તેમાંથી પોપડા પડવા લાગ્યા છે, છતોમાં ગાબડા પડવા લાગ્યા છે. તેમ છતાં હજુ સુધી લાભાર્થીઓને આ આવાસ સોંપવામાં ન આવ્યા. બે હજાર અગિયારથી આ યોજના લાગુ કરવામાં આવી હતી, પરંતુ હજુ સુધી ગરીબ અને મધ્યમ વર્ગના લાભાર્થીઓ પોતાના ઘરની રાહ જોઈ રહ્યા છે. ફઝલ ચૌહાણ, GSTV, Surendranagar.
આવાસ યોજનામાં બનેલા મકાનો ફાળવવા માટે રજૂઆત કરી રહ્યા છે, ત્યારે આ અંગે ચીફ ઓફિસરને પૂછવામાં આવતા તેમના દ્વારા પણ એવું જણાવવામાં આવી રહ્યું છે કે કોન્ટ્રાક્ટર દ્વારા જ હજુ મકાન નગરપાલિકાને નથી ફાળવવામાં આવ્યા. એકાબીજા એકાબીજાને ખો આપી રહ્યા છે, તેનો ભોગ લીંબડી વાસીઓ બની રહ્યા છે. એકસો એંસી જેટલા આવાસ યોજનામાં મકાનો બન્યા, પરંતુ હવે લોકોને આ પોતાનું ઘરનું સપનું છે તે ક્યારે આ નગરપાલિકા સાકાર કરાવી શકે છે તે તો આવનારો સમય દેખાડશે, પરંતુ હાલ આ બનેલા એકસો એંસી મકાનોમાં પોપડા નીચે પડી રહ્યા છે. આ મામલે તપાસ થવી જોઈએ અને જે આવાસ યોજનાનો કોન્ટ્રાક્ટર છે તેની સામે પણ નગરપાલિકા અને વહીવટી તંત્ર પગલાં ભરે તે જરૂરી બન્યું છે. Fazal Chauhan, G S T V news, Surendranagar.